સાબરકાંઠા જિલ્લાનાતલોદ તાલુકાના પુંસરી ગામે અસ્થિ બેંકમાં ચાલુ વર્ષે એકસો પચાસ જેટલા અસ્થિ જમા થયેલ મળ્યા. સાબરકાંઠા જિલ્લાનાતલોદ તાલુકાના પુંસરી ગામના નરેન્દ્રભાઈ પટેલ દ્વારા આગામી ચોવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ શાસ્ત્ર વિધિથી હરિદ્વાર ગંગાજીમાં અસ્થિ વિસર્જન કરાશે. પુંસરી ગામે સત્તર વર્ષથી ચાલતી આવતી આ વિનામૂલ્ય અસ્થિ બેંકમાં બાવીસ ચાર બે હજાર બાવીસથી લઈ અઢાર પાંચ બે હજાર ચોવીસ વચ્ચેના એક વર્ષના ગાળા માટે આજે ખોલવામાં આવતા એકસો પચાસ અસ્થિ મળેલ છે. આ અસ્થિ ચોવીસ પાંચ ચોવીસના રોજ અસ્થિ બેંકના સંચાલક નરેન્દ્ર પટેલ દ્વારા અસ્થિ ઘાટ ગંગા કિનારે હરિદ્વારમાં અસ્થિ વિસર્જિત કરાશે. આજે અસ્થિ બેંક સ્મશાન ગૃહ ખાતેથી દરેક અસ્થિ મળ્યાની ટપાલ પણ મોકલી આપવામાં આવી છે. સત્તર વર્ષથી ચાલતી આ અસ્થિ બેંકમાં બે હજાર આઠસો પચાસ જેટલા અસ્થિ અત્યાર સુધીમાં વિસર્જિત કરાયા છે. ગુમાવેલા સ્વજન પાછળ જે લાકડું અગ્નિ સંસ્કાર માટે વપરાય છે તેના માટે અને પર્યાવરણ શુદ્ધિ માટે બે વૃક્ષ વાવવાની ફરજ પાડવામાં આવે છે. ચોવીસ પાંચ ચોવીસના રોજ ગંગાજી માટે અસ્થિ વિસર્જનનું નરેન્દ્ર પટેલના ફેસબુક માધ્યમથી બપોરે બાર વાગે લાઈવ પ્રસારણ કરવામાં આવશે, જેથી અસ્થિ મૂકનાર સ્વજનો જોઈ શકશે. અસ્થિ બેંકના સંચાલક નરેન્દ્ર પટેલ વિનામૂલ્યે આ સેવા કરે છે અને આ સેવાની તક આપવા બદલ બધાનો આભાર માન્યો હતો. આ અસ્થિ બેંક ખોલવામાં પુંસરીના રમેશ પ્રજાપતિ, અમરતભાઈ બારોટ, નરસિંહભાઈ વણકર, રાણાજી વણઝારા, રાજુભાઈ પરમાર, જસુભાઈ પટેલ, જીગર પ્રજાપતિ, મનુભાઈ પટેલ પણ જોડાયા હતા. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ.